તો દર્શક મિત્રો, આગામી વિડીયોમાં આપણે જોયું કોણાર્ક સૂર્ય મંદિરમાં કઈ રીતે આવવું, શું ટિકિટ છે અને શું ત્યાં જોવાલાયક છે, તે તમામ માહિતી અમે આગળના વિડીયોમાં આપી છે. તમે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી છે, તમે કોણાર્કના સૂર્ય મંદિરનો વિડીયો જોઈ શકો છો. તો કોણાર્કના સૂર્ય મંદિર પછી આપણો બીજો જે સ્ટોપ છે તે udaigiri અને khandgiri પર્વત છે. તો અત્યારે આપણે khandgiri અને udaigiri પર્વત તરફ જઈ રહ્યા છીએ. બસમાંથી ઉતરીને લગભગ અડધો કિલોમીટર જેટલું આપણે તો ચાલવાનું રહે છે અને ત્યાંથી પછી udaigiri અને khandgiri પર્વત ચડવાનો રહે છે. Puri darshan બસમાં જ્યારે આપણે આવીએ છીએ તો તેમાં 10 પ્લેસ ઇન્ક્લુડ હોય છે. તેમાં આપણને 10 પ્લેસ લઈ જવામાં આવે છે, જેમાં કોણાર્કનું સૂર્ય મંદિર, khandgiri, udaigiri પર્વત. પછીના જે પ્લેસ આવે તે ભુવનેશ્વરમાં છે. તો ભુવનેશ્વર પણ આપણે જવાના છીએ અને ત્યાં તમને સમગ્ર માહિતી આપવાના છીએ. તો દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા છીએ khandgiri અને udaigiri પર્વત તરફ. તો ડાબી સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે છે udaigiri અને જમણી બાજુ khandgiri પર્વત છે અને વચ્ચે આ રોડ છે. તો આપણે udaigiri પર્વત ઉપર જે ટિકિટ છે તે લેવાની નથી, કેમ કે ઓલરેડી આપણે ગાઈડને તે પૈસા પે કરી દીધા છે. તો આપણે ડાયરેક્ટ અત્યારે udaigiri પર્વત ઉપર જઈ રહ્યા છીએ.
ફાઇનલ દર્શક મિત્રો, જોઈ શકો છો, આ છે udaigiri પર્વત. ડુંગરની અંદર ઝીણી ઝીણી કોતરણી કામ કરીને આ જગ્યા બનાવવામાં આવી છે. બે પર્વત છે, એક udaigiri છે અને બીજું છે khandgiri. અત્યારે આ તમે જોઈ શકો છો, આ છે udaigiri. થોડુંક ચડવાનું આવે છે આ રીતે અને સામે રસ્તો છે, બતાવી દઉં. આ જે રસ્તો તમે જોઈ રહ્યા છો, આ રસ્તાની જે પાછળની સાઈડ છે તે khandgiri છે અને તે થોડાક પગથિયા ચડીને આપણે ઉપર જવાનું રહે છે. અહીંયા પગથિયા નથી પણ થોડુંક ઢાળ છે. ઢાળ ચડીને આપણે ઉપર જે આ ગુફા છે તે એક્સપ્લોર કરવાની છે. જોઈ શકો છો, મસ્ત ગુફા છે. પણ ધ્યાન રાખવું, તમારી મોબાઈલ ફોન તમારી પાસે હોય તો અહીંયા વાંદરા વધારે છે, એટલે તમારો ફોન વાંદરો પણ લઈ જઈ શકે છે. તમારે ખાસ કાળજી રાખવી આ વાતની. અને ગરમીની વાત કરીએ તો ખૂબ ગરમી છે આ જગ્યા પર અત્યારે. આ રીતનો નજારો છે. બે રસ્તા છે, એક રસ્તો સામેથી છે, એક રસ્તો આ છે. ડુંગરની અંદર મસ્ત ઝીણું ઝીણું કોતરણી કામ કરીને પ્રાચીન સમયમાં આ ગુફાનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
અહીંયાથી ઉપર જવાનો બીજો પણ એક રસ્તો છે, ત્યાં બધું આ જે નજારો છે, હરિયાળી વાતાવરણ તે આપણે જોઈ શકીએ છીએ. અને અહીંયા સીડી છે, તો આપણે સીડી ચડીને ઉપર અત્યારે જઈ રહ્યા છીએ. અને ગુફા બતાવું તમને, ડુંગરની અંદર આ રીતે કોતરણી કામ કરીને મસ્ત ગુફા બનાવવામાં આવી છે. આ udaigiri પર્વત છે, સામે જોઈ રહ્યા છો તે khandgiri પર્વત છે. બે પર્વત અહીંયા આવેલા છે ભુવનેશ્વરમાં. આ જે ગુફા જોઈ શકો છો, આ ગુફા છે એને બાઘ ગુફા કહેવામાં આવે છે. વાઘના આકારમાં આ ગુફાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગુફાની અંદર એક દ્વાર પણ બનાવવામાં આવ્યો છે. ગુફાની ઉપરના ભાગમાં વાઘ જેવું કોતરણી કામ કરવામાં આવ્યું છે, એટલે આ ગુફાના વાઘ ગુફા પાડવામાં આવ્યું છે. એ રસ્તામાંથી આપણે આવ્યા હતા અને સામે ભુવનેશ્વર સિટી જોઈ શકો છો અને એની સામે khandgiri પર્વત પણ જોઈ શકો, ત્યાં હમણાં આપણે જવાનું છે. તો આ બાઘ ગુફા સૌથી પહેલાં બતાવી દઉં તમને નજીકથી. આ છે બાઘ ગુફા. બાઘ ગુફાથી સાઈડમાં આપણે અત્યારે ઉપર જઈ રહ્યા છીએ. આ જબેશ્વર ગુફા આવે છે એની સામેના ભાગમાં 11મી ગુફા છે આવડી. આ બધું જે કામ છે તે બધું કોતરણી કામ છે અને તે ડુંગરની અંદર કરેલું છે. હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ આ પહાડીના ટોપ પર. પગથિયા પણ મસ્ત બનાવ્યા છે પહાડની વચ્ચે. લીલુંછમ હરિયાળું વાતાવરણ છે આ જંગલ જેવું, અને વચ્ચે ગુફા આવી છે.
ও এই মেয়েটা না আমাদের সত্যি নামতে পারবি নি তখন, দাঁড়া তাড়াতাড়ি করে নেবে নিচের দিকে আসতে পারবি।
બધા લોકો થાકી ગયા છે, નીચે બેસેલા છે. ફક્ત હું જ આવ્યો છું આ ટોપ પર એક્સપ્લોર માટે, સ્પેશિયલી તમને બતાવવા માટે કે ઉપરથી આ ટોપ પરથી આ જગ્યાનો વ્યૂ કેવો આવે છે તે તમને હું એક્સપ્લોર કરી રહ્યો છું.
નીચે થોડી ગરમી હતી, જ્યારે આ પહાડના ટોપ પર અત્યારે આપણે આવ્યા છીએ તો અહીંયા મસ્ત ઠંડો પવન આવે છે, જોઈ શકો છો. અને આ ટોપ પર પણ ઘણું બેસવાની ઘણી મસ્ત જગ્યા છે, જોઈ શકો છો. અને નીચેના ભાગમાંથી આપણે જે ચડીએ અત્યારે રસ્તો છે, તો હવે નીચે જઈએ. નીચે પણ થોડી ગુફા છે, એક્સપ્લોર કરવાની બાકી છે, તે અત્યારે આપણે જઈ રહ્યા છીએ અને ત્યાંથી આપણે ખંડગીરી પર્વત પર જવાના છીએ. જ્યારે તમે આવી રીતે કોઈ પણ પહાડમાં ચડતા હો તો તમારે ખાસ ધ્યાન રાખવું, લીંબુ શરબત, લીંબુ સોડા પી લેવી. લીંબુમાં ભારે ભારે પ્રમાણમાં એનર્જી હોય છે, જેથી તમારા શરીરમાં કોઈ પ્રકારની અણશક્તિ અને તમારું શરીર ડિહાઇડ્રેટ થતું નથી, એટલે તમારે ખાસ કાળજી રાખવી આ વાતની. હરિયાળું જંગલ લાગે છે પાછળ અને અહીંયાથી પણ એક જવાનો નીચે રસ્તો છે. બંને રસ્તા સાઈડ પરથી ભેગા થઈ જાય છે. આપણે આ રસ્તે જઈએ, જોઈએ આગળ શું જોવા જવું છે, જે પણ હશે તે આ વિડીયોમાં એક્સપ્લોર કરવાના છીએ આપણે. અને અત્યારે અહીંયા ભુવનેશ્વરનું ગરમીની વાત કરીએ તો અત્યારે બપોરના 2 વાગ્યા છે અને ભારે ગરમી અત્યારે આ જગ્યા પર જોવા મળે છે. પહાડ પર ચડવું પણ ઘણું મુશ્કેલ લાગે છે, પણ તમારા માટે હું અત્યારે વિડીયો બનાવી રહ્યો છું અને તમને પણ માહિતી મળે. તમે પણ ક્યારે પણ જગન્નાથપુરી ફરવા આવો તો ટુરિઝમ પ્લેસમાં તમારે આવવું હોય તો તમે શું વસ્તુ લઈને અને કયા ટાઈમે નીકળી શકો તેના માટે આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી રહે છે. એટલા માટે સ્પેશિયલી અત્યારે આપણે આવ્યા છીએ આ જગ્યા એક્સપ્લોર કરવા માટે. અને આગળ પણ એક ગુફા છે અને ત્યાં ગુફાના જે મેન દ્વાર છે તે મેન બે દ્વાર પર અત્યારે ત્યાં બે હાથી છે, તે પણ અમે તમને અત્યારે બતાવવા જઈ રહ્યા છીએ. તો ટૂંક સમયમાં અત્યારે આપણે થોડાક નીચે ઉતરશું તો ત્યાં બે હાથી છે તે અત્યારે આપણે જોવાના છીએ. અને મસ્ત ડુંગરની અંદર આ એક કે ને કોતરણી કામ કરીને ગુફાનું નિર્માણ પ્રાચીન સમયે કરવામાં આવ્યું હતું. તો જોઈ શકો છો, બધા કરતાં આ ગુફા થોડીક અલગ લાગે છે, કેમ કે આ ગુફાની બંને બાજુ દ્વાર પર તમે જોઈ શકો છો બંને હાથી છે. આ બે હાથી છે અને સામેના ભાગમાં એક દ્વારપાળ જે આપણે રાખ્યો હોય દ્વારનું રક્ષા કરવા માટે તે પણ છે. અને અંદર જોઈ શકો છો કે જ્યારે પેલા સમયમાં યુદ્ધ થતા હતા ત્યારે હાથીનો ઉપયોગ થતો હતો, તો અંદર તમે કોતરણી કામમાં હાથી પણ જોઈ શકો છો. અને આ છે પહેલું મંદિર છે તે ગણપતિ બાપાનું મંદિર છે. બીજા બે મંદિરમાં કાંઈ મૂર્તિ નથી, એટલે આપણને કંઈ ખ્યાલ નથી કોનું મંદિર છે. તો હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. નીચે મુખ્યત્વે પણ આ ગુફા જ છે. આ ગુફા અત્યારે આપણે જોઈ લઈશું અને નીચે જે થોડુંક લીંબુ શરબત પણ પીવું પડશે, કેમ કે અત્યારે બહુ વધારે પરસેવો નીકળી ગયો છે, ગરમી પણ અત્યારે ખૂબ ભારે છે. એના માટે ખાસ આપણે અત્યારે લીંબુ શરબત, લીંબુ સોડા પીવી જોઈએ, જેથી આપણું શરીર ડિહાઇડ્રેટ ન થાય. એના માટે સ્પેશિયલી આપણે અત્યારે નીચે જઈ રહ્યા છીએ. આજે ડુંગરનું મુખ્યત્વે જે ભાગ હતો તે આપણે એક્સપ્લોર કરી લીધો છે. udaigiri પર્વત કહેવામાં આવે છે અને નીચે છે તે સામેના ભાગમાં તે khandgiri પર્વત કહેવામાં આવે છે. નીચેના ભાગમાં આપણે અત્યારે આવ્યા છીએ. અહીંયા લખ્યું છે પ્રવેશ નિષેધ, એટલે આપણે નીચે નહીં જઈએ અને અહીંયાથી જે તમને જે ગુફાનો વ્યૂ છે તે બતાવવાના છીએ. અહીંયા પણ તમે જોઈ શકો છો નાની મોટી ઘણી ગુફા છે અને આજે આપણે સામાના ભાગથી ચડ્યા હતા તે પ્લેસ છે અને આ ઉતરવાનું પ્લેસ છે. અત્યારે આપણે ખંડગીરી પર્વત ચડી રહ્યા છીએ. આ મેન રોડ છે જ્યાંથી આપણે આવ્યા, મેન રોડ છે અને થોડા પગથિયા ચડ્યા છીએ અને અત્યારે આપણે આગળ બીજી ગુફા પણ છે અને ઉપર મંદિર છે તે તરફ જઈ રહ્યા છીએ. khandgiri પર્વત પર બે પર્વત છે આજુબાજુમાં, એક udaigiri છે અને બીજું છે ખંડગીરી. આ khandgiri પર્વત છે, જોઈ શકો છો. અહીંયા પણ નાની મોટી ગુફાઓ બનાવવામાં આવેલી છે અને અહીંયા પગથિયા છે, પેલી બાજુ પગથિયા ના હતા.
તો ચાલો જાણી લઈએ ખંડગીરી અને udaigiri પર્વતના ઇતિહાસ વિશે. તો ઓરિસ્સાના ભુવનેશ્વર નજીક આવેલી આ ઉદયગીરીની ગુફા લગભગ બીજી સદીમાં બનેલી છે તેવો અનુમાન છે. પ્રાચીન ગુફાઓ સહેલાણીઓનું આકર્ષણનું એક કેન્દ્ર છે. ઉદયગીરીમાં કુલ 18 અને ખંડગીરીમાં 15 વિશાળ ગુફાઓ છે. પ્રાચીન કાળમાં આ સ્થળ કુમારી પર્વત તરીકે ઓળખાતું હતું. udaigiri ઉપર ખારવેલા નામના રાજાએ કુલ 117 ગુફાઓ કોતરાવેલી. તેમાં ગણેશ ગુફા અને હાથી ગુફા પ્રસિદ્ધ છે. દિવાલો ઉપર અજંતા અને ઇલોરા જેવા શિલ્પો જોવા મળે છે. ગુફાઓમાં દિવાલો પર જૈન ધાર્મિક શિલાલેખો કોતરાયેલા છે, એટલે તેનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ છે. અને ઉદયગીરીમાં રાણી ગુફા જોવા જેવી છે. બહુ ભવ્ય નથી પણ તેના શિલ્પો જોવા જેવા છે. બે માળની ગુફામાં 7 પ્રવેશદ્વાર છે. ગુફામાં દ્વારપાળ, નૃત્યાંગના, કૂચ કરતા સૈનિકો વગેરે સુંદર શિલ્પો આજે પણ જોવા મળે છે. આ ઉપરાંત છોટા હાથી, અલકાપુરી, ઠાકુરાણી, જય વિજય, પાતાલપુત્રી જેવી ગુફાઓ પણ જોવા જેવી છે. જ્યારે પણ તમે જગન્નાથપુરીની યાત્રાએ આવો છો તો ત્યાં જગન્નાથપુરી દર્શન બસમાં આ જગ્યાએ તમને લઈ જવામાં આવે છે. તો આ જગ્યાએ જરૂર જજો અને આ પ્રાચીન ગુફાને માણજો. તો હવે ચાલો ઉપરના ભાગમાં જઈએ અને જૈન દિગંબર મંદિરને પણ નિહાળીએ.
આ ભુવનેશ્વર સિટી છે અને આ છે udaygiri પર્વત. હવે આપણે ઉપરના મંદિરે જઈ રહ્યા છીએ. આ દિગંબર જૈન મંદિર છે khandgiri પર્વત ઉપર. તો દર્શક મિત્રો, આ અહીંયા બે પહાડી છે, બંને પહાડી પર આપણે ત્યાં દર્શન કરી લીધા છે. આ છે khandgiri પર્વત, અહીંયા ભગવાન દિગંબરનું જૈન મંદિર છે. તો હવે સામેના ભાગમાં પણ આપણે ગયા હતા, ત્યાં udaigiri પર્વત છે, ત્યાં પણ ગુફાઓ છે. પહેલાંના સમયમાં બંને જે પહાડ છે તે એક હતા, વચ્ચેથી થોડોક રસ્તો થઈ ગયો અને આ બંને પહાડી અલગ થઈ ગઈ એટલે અલગ અલગ નામ પડવામાં આવ્યા અને અહીંયા દિગંબર જૈન મંદિર કહેવામાં આવે છે અને સિદ્ધ ક્ષેત્ર કહેવામાં આવે છે. અને આ ખંડગીરી અને udaigiri પર્વતની એક હારમાળા છે. તો હવે અહીંથી આપણે બસનો સમય થઈ ગયો છે, બહુ જ જલ્દી આપણે ઉતાવળમાં આ જગ્યાએ આવ્યા છીએ. ટાઈમનો અભાવ હતો એના હિસાબે બહુ ઝડપ રાખવી પડી છે અને હવે આપણે નીચે બસ તરફ જઈ રહ્યા છીએ.